નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. પેશન્ટના રહેલ પર્સ અને મોબાઈલ તથા ડોક્યુમેન્ટ ઓન ડ્યુટી મેડિકલ ઓફિસરને જમા કરાવીને પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. સોનગઢની એમ્બ્યુલન્સ હોસ્પિટલથી પેશન્ટ મૂકીને બેક ટુ બેક થઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં સવારના 5 વાગ્યાના સમયે વ્યારા બાયપાસ રોડ ઉપર એક મોટું કન્ટેનર પલટી મારી ગયેલ હતું. ત્યારે અમે એમ્બ્યુલન્સ પાયલોટ હરીશભાઈ ગોસ્વામી તેમજ ઈએમટી કૌશિક દવે એમ્બ્યુલન્સ રોડ સાઈડમાં ઊભી રાખી અમે કન્ટેનર પાસે ગયા, તો ત્યાં ચેક કરતા ડ્રાઈવર હરપતસિંહ ડ્રાઈવર કેબિનમાં બેભાન હાલતમાં ફસાયેલ હતા અને કન્ટેનરના દરવાજા લોક હતા. તો અમે એમ્બ્યુલન્સ રહેલ એક્સટ્રિકેશન કિટમાંથી સાધનનો ઉપયોગ કરી પાયલોટ હરીશભાઈ તેમજ ઈએમટી કૌશિક દવે કાચ તોડીને ડ્રાઈવર ભાઈને બહાર કાઢીને એમ્બ્યુલન્સમાં લઈને ચેક કરી જરૂરી સારવાર કરીને ઓક્સિજન સપોર્ટ સાથે હોસ્પિટલ જનરલ સિવિલ વ્યારામાં દાખલ કરેલ છે. ડ્રાઈવર ભાઈના બંને એન્ડ્રોઈડ મોબાઈલ તેમજ તેમના ડોક્યુમેન્ટવાળું પર્સ વ્યારા જનરલ સિવિલના મેડિકલ ઓફિસરને હેન્ડઓવર કરેલ છે.